અમદાવાદના જીવરાજ મેટ્રો ખાતે ગઈકાલે શુક્રવારના રોજ કોંગ્રેસ પાર્ટી દ્વારા વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાની આગેવાનીમાં રેલીનું આયોજન કર્યું, જેમાં પાર્ટીના અગ્રણીઓ, નેતાઓ સાથે અસંખ્ય કાર્યકરો જોડાયા. જેને લઈને જમાલપુર કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાળાએ જણાવ્યું કે ગુજરાતમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારના કારણે જનતા બીજેપીના શાસનમાં કંટાળી ગઈ હોવાથી આવનારી ચૂંટણીમાં જનતા બીજેપીને હરાવવા માટે મક્કમ બની રહી છે.
પહેલાં ચોકીદાર ચોર છે, પછી હાથ સે હાથ જોડો, હવે વોટ ચોર ગાદી છોડ. કોંગ્રેસ આ નારા સાથે હવે ઝંપલાવી રહી છે, કારણ કે આગામી આવનારી વિધાનસભાની ચૂંટણીમાં આ નારો તેમને કારગત નીવડશે તેવો તેમના કાર્યકરોનો અને અગ્રણી નેતાઓનો દાવો છે. આપણી સાથે ઇમરાનભાઈ ખેડાવાલા જોડાઈ ગયા છે, જેઓ જમાલપુર વોર્ડના ધારાસભ્ય છે. આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે ઇમરાનભાઈની મંતવ્ય શું છે વોટ ચોર ગાદી છોડ બાબતે. ઇમરાનભાઈ, આ વોટ ચોર ગાદી છોડ છે, કેટલી કારગત નીવડશે?
ચોક્કસ, આપ જોઈ રહ્યા છો તેમ હજારોની સંખ્યામાં આજે વોટ ચોર ગદ્દી છોડનો જે અમારો સન્માનીય નેતા રાહુલજીએ જે કાર્યક્રમ આપેલો છે, સમગ્ર દેશના અંદર અને આજે ગુજરાતના અંદર, અમદાવાદ શહેરના અંદર આ કાર્યક્રમ થઈ રહ્યો છે. દરેક 48 વોર્ડ છે અમદાવાદ શહેરના, દરેક વોર્ડના અંદર આ પ્રકારનો કાર્યક્રમ થવાનો છે. લોકોને જાગૃતતા માટેનો, લોકોનો અધિકાર, લોકોનો જે અધિકાર આપેલો છે, સંવિધાને અધિકાર આપેલો છે, બંધારણે જે આપણને અધિકાર આપેલો છે, એ વોટ આપવાનો અધિકાર જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી એનો દુરુપયોગ કરીને, જે પ્રમાણે ખોટા નામો ઉમેરીને મતદાન મથકના અંદર બોગસ વોટિંગ કરાવીને જે આજે સત્તા પર બેઠી છે, તેવા પુરાવા સન્માનીય નેતા રાહુલજીએ આપ્યા છે.
આવનારી ચૂંટણીમાં બીજેપી કદાચ આ દાવ નહીં અજમાવે એની કોઈ ખાતરી ખરી?
ભારતીય જનતા પાર્ટી અત્યારે જે પ્રમાણે અત્યારે હવાત્યા મારી રહી છે, આપ જોઈ રહ્યા છો તેમ કે આ રાહુલજીના આ કેમ્પેનને લોકોના અંદર જે સફળતા મળી રહી છે, લોકોના અંદર એક વિશ્વાસ બની રહ્યો છે કે ચોક્કસ આ લોકોએ કંઈ ને કંઈ ખોટું કરીને સત્તા પર બેઠા છે, ખોટા મતોથી બેઠા છે એવું લાગી રહ્યું છે. એટલે આજે અમને લોકો તરફથી સપોર્ટ મળી રહ્યો છે. લોકો અમારા સ્વયંભૂ અમારા સાથે જોડાઈ રહ્યા છે, પોતાના મોબાઈલથી મિસકોલ આપી રહ્યા છે, સહી ઝુંબેશમાં આવીને પોતાનો મોબાઈલ નંબર અને સહી કરીને જઈ રહ્યા છે કે કોંગ્રેસના રાહુલજીના વોટ ચોર ગદ્દી છોડના કાર્યક્રમને ચોક્કસ સફળતા એટલા માટે મળી રહી છે કે લોકો એના સાથે જોડાઈ રહ્યા છે. અને આવનારા દિવસોના અંદર જ્યારે હું લોકોને કહેવા માગું છું કે 2027માં આપણે સરકાર બનાવી છે, ગરીબ લોકોની સરકાર બનાવી છે. અત્યારે ગુજરાતના અંદર 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. લોકોને ખબર છે કે આજે મોંઘવારી માજા મૂકી રહી છે, આજે જે પ્રમાણે યુવાનો બેરોજગારી વધી રહી છે, આજે ઇન્ડસ્ટ્રીઝ બંધ થઈ રહી છે, ખેડૂતોને તકલીફ, મહિલાઓને તકલીફ, ઘણી બધી સમસ્યાઓથી આજે અમદાવાદ શહેરને ગુજરાતના લોકો ભારતીય જનતા પાર્ટીથી ત્રાહિમામ પુકારી ગયા છે. તેના ખાસ કરીને વિરોધ માટે આજે જે પ્રમાણે અમે જે આ કામ કરી રહ્યા છે, જે સહી ઝુંબેશ છે, મિસકોલ એલર્ટ છે, લોકોને એક મેસેજ આપવાનું કામ કરી રહ્યા છે.
આ હતા ઇમરાનભાઈ ખેડાવાલા.
પૂરેપૂરા આત્મવિશ્વાસથી તેઓ જણાવે છે કે ભાઈ, આવનારી ચૂંટણીમાં અમારો આ મુદ્દો જનતાના વિશ્વાસ અપાવવા માટે પૂરતો છે, કારણ કે હવે આ જનતા કંટાળી ગઈ છે. ભ્રષ્ટાચાર, કમ્પાઉન્ડો, ગુંડાગીરી, આ બધું ભાજપના શાસનમાં બન્યું છે છેલ્લા 30 વર્ષમાં. હવે જોવાનું એ રહેશે કે જનતા શું મન બનાવે છે, આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી કે પછી કોંગ્રેસ. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.
Girish Joshi, Divyang News, Ahmedabad.